તમને તો કેવા લાડે કોડેથી અમે હાંસવા અને કાલ સવારે તમે હાહરે વયા જશો અને તમારા આણામાં, તમારી કટલેરીમાં તમને ક્યાંય એટલે ક્યાંય તમારા ભાઈએ કે પપ્પાએ, મમ્મીએ, ટીપલી ફઈએ ખામી નથી રહેવા દીધી. બહુ બધું લઈ દીધું. જ્યાં હોલમાં બધું હમાતું નથી ને હજી તો તમારો રૂમ ભર્યો છે આખો, એટલે હાડીઓ ને કટલેરી ને તમે પહેરી પહેરીને થાકી જવાના છો. હા ઓ લંગુ ભાભી, બહુ બધાય તમે મને લાડે કોડે રાખીને બહુ હાંસવી અને મને કાંઈ ખામી નથી રહેવા દીધી. હું બહુ રાજી થઈ ગઈ છું, બહુ બધું લઈ દીધું ને હવે છે ને કાંઈ ન લઈ દેતા હો. હવે કાંઈ એટલે કાંઈ ખોટા ખર્ચા ન કરતા. લંગુ ભાભી, ટીપલી ફઈ દેખાતા નથી, ટીપલી ફઈ ક્યાં ગયા છે? ટીપલી ફઈને મેં કીધું તમે શાક બહુ સારું બનાવો છો ને ભીંડાનું, કોરા ભીંડાનું, એ બહુ સારું બનાવે, ઝાઝુ તેલ નાખીને એવું તમારા ભાઈને બહુ ભાવે છે. તો મેં કીધું ટીપલી ફઈ તમે શાક બનાવી દો ને પછી રોટલી હું બનાવી નાખું. તો એ બિચારા શાક બનાવે છે ને હું અહીં બેઠી છું. પછી મેં કીધું ટીપલી ફઈ શાક બનાવીને આવે ને પછી મેં કીધું રોટલી કરવા જાવ. હુરમબેન, કાલ ગોગડી બેન નો મારા વિડીયો કોલ આવ્યો હતો, ઈ બધા ત્યાં પોગી ગયા ને કેવી ફૂલમ ફૂલ તૈયારી લગ્નની કરે સીવડાઈ અને બહુ દાંત કઢાવતા હતા. ગોગડી બેન તૈયારીમાં રહેજો અને જાન લઈને આવશો અને બહુ દાંત કઢાવતા હતા. તમારે પેલાની મને ખબર છે હુરમબેન, ગોગડી ભાભી નીકળી નહોતી ને ઈ પેલા અમારી બેન વાત થઈ ગઈ હતી, નીકળવાની તૈયારી હતી ને તઈ જો ને આપણે દવણા ને એવું કરતા ત્યારે ફોન નતો કર્યો, મને ખબર છે કે પોગી ગયા. મમ્મી, મારે તમને એક વાત કેવી છે. મમ્મી, આપણે હુરમબેન નું આણું નથી પાથરવાનું? કાલ મને બધી બાઈ એઠવાડો નાખવા ગઈ ને તે કેતી હતી, બધી બાઈઓ પૂછતી હતી કેવી હાલે છે લગ્નની તૈયારી. મેં લગ્નની તૈયારી તો ફૂલમ ફૂલ હાલે છે, બહુ સારી હાલે છે. કે હવે તમે આણું પાથરો ને તે આણું જોવા આવશું એમ શેરીની બાઈઓ બધી મને કહેતી હતી. મમ્મી, આણું નથી પાથરવાનું આપણે હુરમબેન નું?
આણું પાથરવાનું છે ને લંગુ, પણ હજી તો વાર છે ને, હજી ઘણી બધી વાર છે, 15 દી ની વાર છે ને, પછી એક દી પાથરી દેશું.
આપણી શેરીની બાઈઓની મમ્મી તમને તો ખબર જ છે ને કેવી છે, એમ તરત વાતો કરે જો આણું ન પાથરું ને આપણે હુરમબેન ના આણામાં કાંઈ ખામી નથી રાખી, ભલે ને બધા જોતા રહી જાય, પથરાય જ તે ને મજાનું આણું.
મને ખબર જ છે લંગુ, આપણી શેરીની બાઈઓ પછી તરત વાતો કરે જો આણું ન પાથરું કાંઈ હારું લીધું નહીં હોય, પાથરવાનું જ છે આપણે આણું, ઉપાધિ કરતી જ નહીં કાંઈ. લંગુ, તાર મમ્મીને એને શું લીધું તારી હાટુ મામેરામાં?
મને કાંઈ ખબર નથી હો મમ્મી, મારા મમ્મીને એને શું લીધું અને મારે કેવુંય નથી, એને જે સારું લાગે ને લઈ લે. લંગુ ભાભી, તમારે હાટુ સરપ્રાઈઝ રાખ્યું છે, તમને કહેવાનું નહીં હોય. ગોગડી બેન તો અમથા એવા જ છે કે આપણે લંગુ બેન ને કેવું નથી, ભલે સરપ્રાઈઝ આપણે આપશું એમ.
હા, એ વાત હાચી, એવું કંઈક હોય છે, કોને ખબર.
હુરકી બટા બધું ભરી લે, હાલમાં જ દીકરી હવે હાલો. પછી આપણે હવે કામ છે અને આપણે શેરીમાં બધે તાણ કરવા જવું જોઈશે ને બધાને લગ્નનું કેવા જ જવું જોઈશે, નકર કે અમને ન કીધું. આપણે કાર્ડ છપાવ્યા છે, એ બધાને શેરીમાં એક એક કાર્ડ દઈ દેવી. અને હગાવાલામાં જે ત્રણ ચાર જણાને કંકોત્રી બાકી છે, તાર પપ્પા રાતે સંભાળતા હતા અને ઈ કંકોત્રી આજ અમે બપોર પછી દઈ આવી.
લંગુભાઈ હાલો ને મને ભરાવો ને પેકિંગ કરાવો ને. હુરમબેન હાલો, હું તમને પેકિંગ કરાવું હો. ટીપલીફાઈ શાક થઈ ગયું તો હું રોટલી કરવા આવું હમણાં.
હા લંગુ, શાકે થઈ ગયું છે, લોટે બાંધી નાખ્યો છે ને તારે હવે ખાલી રોટલી જ કરવાની બાકી છે. મરચાઈ લીલા તળી નાખ્યા છે ને રાયતાય મરચા કરી નાખ્યા છે ને કોબીનો સંભારોય બનાવી નાખ્યો. હું રોટલી નહીં કરી શકું, મારથી રોટલી બહુ જાડી થાય ને આ બધાયને પાતળી રોટલી જોવે, એટલે તું છે ને રોટલી કરવા આવ. હવે બધું થઈ ગયું છે હો.
તો લંગુ હાલ ને મને છે ને રોટલી કરી દે ને તો હું જમી લઉં અને પછી મારે બીજા ઘણા બધા કામ છે હજી. હાલ પપ્પાને દુકાને બેહાડ્યા ને મેં કીધું હું જમતો આવું અને ત્યાં સુધી તમે દુકાને બેહો અને પછી પપ્પા જાશે કંકોત્રી ને એવું બધું દેવાનું, હાનનું મારે ઘણું બધું કામ છે. હા તે હુરમબેન આ બધું ભલ પડ્યું, હમણાં હું રોટલી કરી નાખું ને પછી તમને ભરાવું, બરોબર?
હા જા જા લંગુ, એને તો રોટલી કરી દે અને એને ખવડાવી લે જા.
મમ્મી આ લંગુ ભાભી છે ને બહુ પાકીની છો, તમે એને ઓળખતા નથી. મને થોડાક દી પહેલા શું કીધું તો આપણે દિવાળીએ ઘર હારું નહોતું કર્યું ત્યારે એને ઓલા મુખવાસના ઓલા મુખવાસિયા પડ્યા છે, પછી ઓલા કાચના ગ્લાસ ને બધું પડ્યું છે અને મને શું કે મને આ કઈ ગમતું જ નથી, તમને આણામ દઈ દેવું છે. અને અત્યારે આણાની તમે વાત કરી ને તો એમ ન કીધું કે ઓલા મારા ગ્લાસ ને જે મારો મને નથી ગમતું ને એ વસ્તુ તમ તાર હુરમબેન તમે લેતા જાજો. બોલો આ હોશિયારની દીકરી કાળી કલોટી બહુ ગોલી છે મમ્મી, ડામરનો ટુકડો, પેટ મેલી બહુ છે લંગુડી.
પણ તને ક્યાં કાંઈ તાઈન રેવા દીધી છે ને તારે લંગુની વસ્તુ હું ન્યા લઈ જઈને કામ છે ને લંગુ કેવી છે બધાને આપણને ખબર જ છે એ બહુ ઊંડી છે પેટ મેલી એમ, એ કાંઈ વસ્તુ દે.
હા જે હોય પાછું હું તમને ગમે એ વાત કરું ને તો તમે પાછા લંગુ ભાભી હારે બાતતા નહીં, તમે છે ને તરત પાછા દાસ કાઢવા વયા જાઓ ને વડકાન સડકાન મળો છો નાખવા, કાંઈ બોલતી ના નહીં. હા
અને હવે લંગુ સુધરી ગઈ હોય ને એવું લાગે છે મને. હવે એને પેટમાં પાપ નથી હુરકી, એવું મનમાં ન રખાય જે હોય બધું. અને ઈ તું માંગી લેજે ને કે ઓલા શેઠ તમારે નથી જોતા ને ઈ મને આપી ગયો ને, એટલે કઈ ના ન પાડે, કદાચ ઈ ભૂલી ગઈ હોય, મારું મન એવું કેસ, પછી તો ભગવાન જાણે.
એ જે હોય મમ્મી જવા દો, ઢીંગલીને ઘડીક રમાડી લઉં. ઢીંગુડી, એ મારી ઢીંગુડી કેવી હોતી છે. એક વાત કહું મમ્મી તમને, લંગુ ભાભી છે ને એના ભાભીઓનો બહુ અડખો છે, બહુ એને ગોગડી ભાભીનું ને ઝીંકીનું ને એના પિયરનું એને બહુ મમ્મી, એટલે આપણને દાય ચડે. દીમાં 10 વાર ગોગડી બેન ના ફોન આવે ને કા કરે કાળી કલોટી ડામરનો ટુકડો મમ્મી, એટલે મને દાય ચડે. હું એને કેમ રાખું છું, ભાભી નહીં પણ બેન ઘોડે રાખું તો એને મારું જરીકે નહીં મમ્મી.
અત્યારે તું મૂંગી મરી, તારી માં રહોડામાં જ છે, સાંભળી જશે. અને આ પછી છે ને તને ખબર છે ને કેવા ઓબાળા થાય છે ઘરમાં, તું પવણી લઈ જા ને પછી લંગુનો વારો જ છે.
હા તે વાંધો નહીં મમ્મી.
એ ઉરકી ને વીંગડી ભાભી, હાલો રોટલી થઈ ગઈ છે, આપણે રહોડામાં ને રહોડામાં જમી લેવી અને ઢીંગલીને અહીં લેતા આવો, અહીંયા હેઠી રમશે ને આપણે બધા ખાઈ લેવી. હાલો.
ભાભાન ટિફિન નું શું કર્યું ટીપલી બેન?
એ લંગો જમીન લેતો જાય છે, જો લંગુ ટિફિન જ ભરે, રોટલી થઈ ગઈ છે ને હું જમવાનું તૈયાર કરું છું. હાલો ખાઈ લ્યો પેલા.
એ હારું લ્યો આવી હો. હાલ ઉરકી જમી લેવી, હાલ ભૂખે બહુ લાગી છે.
મમ્મી મારા લુગડા તો કેટલા 60 જોડ થઈ ગયા ને 10 જોડ મારા હાહુએ ને એણે લીધા છે, એટલે લુગડા તો મારે બહુ ઝાઝા થઈ ગયા. હાલો આપણે ખાતા ખાતા બધી વાતો કરશું હવે. મમ્મી મારા પપ્પા બિચારા ભૂખા થયા હશે.
પણ હમણાં ભાઈ ખાઈને જાય ને એટલે તાર પપ્પાને મોકલે, એટલે તાર પપ્પા ખાઈ લે. હાલો આપણે અત્યારે ખાઈ લેવી, એટલે ઈ તો બિચારો જાય, એને જો ખાઈ લીધું, ટિફિન ઈ ભરે છે. અને પછી ભાભાને ટિફિન દઈને ભાઈ સીધો દુકાને જશે ને તાર પપ્પા પછી આવશે ખાવા.
હાલો ને મા દીકરી, હું વહીવટ કરો છો? આ થાળીમાં દીધું જમવા ઠરે છે. હાલો ને બાપા. ગોગડી બેટા, મારું ને તાર પપ્પાનું જમવાનું ન બનાવતી, હું ને તાર પપ્પા જાવી છીએ કંકોત્રી દેવા અને થોડુંક બીજું કામ છે, ઓલા મંડપ વાળાને કહેવાનું છે. અને તાર પપ્પા એમ કહેતા હતા કે ઓલું જમણવારનું કંઈક મેનુ નક્કી કરવાનું છે, તો અમે બધા જાવીએ. હું ને તાર પપ્પા બે જાવી છે, એટલે અમારું જમવાનું ન બનાવતા, તમે બધા રાંધીને ખાઈ લેજો. તું, ઝોકલો ભાઈ, પીળકી બેન ને આવડે હીરા તૈણે ચારે હો બેટા.
મમ્મી તમે ને મારા પપ્પા ક્યાં જમશો પાછા? હમણાં રાંધી નાખવી.
ભૂખ નથી લાગી બેટા, હમણાં મોડો મોડો નાસ્તો કર્યા હતા ને એટલે કાંઈ ભૂખ નથી લાગી. હમણાં અમે 3 વાગે વહી આવશું ને તો આવીને જમી લેશું બેટા, અને જે પેલા કામ હોય ને ઈ કરી નાખાય, એટલે ઉપાધિ નહીં.
હા તો વાંધો નહીં મમ્મી. તો હું પીળકી માસી આપણે હું જમવાનું બનાવશું?
તું કે ઈ બનાવવાનું હોય ને ગોગડી.
પીળકી માસી તમારા હાથનું બહુ ખાવાનું મન થાય છે મને, તમે રાંધી નાખો ને, તમને શું સારું આવડે? મમ્મી મારા પપ્પા આવ્યા લાગે, જાઓ તમે, હાલો તમે જાતા હો, હાલો અમે રાંધી નાખશું.
મને છે ને મમરાના લાડવા બહુ સારા બનાવતા આવડે.
મમરાના લાડવા બનાવવાની વાત નથી પીળકી માસી, બીજું શાક કયું સારું બનાવતા આવડે, ભજીયા કેવા બનાવતા આવડે, બીજું કાંઈક તો સારું આવડતું છે ને મમરાના લાડવા સિવાય? ગોગડી બેન મારા માસીને કાંઈ આવડતું નથી રાંધતા, મને બધું આવડે છે, હું બનાવું? હા તે તું બનાવી નાખ. અમથું છે ને હું અહીં પોરો ખાવા આવી છું, મને છે ને કાંઈ રાંધવું ન ગમે અને કાંઈ કામ કરવું ન ગમે. હાહરે તો બહુ ઢહડા હોય, અહીં મમ્મીને ઘરે પોરો ખાવાનો હોય, પણ મારા મમ્મી એકલા પંડે રહ્યા એટલે કરવું તો પડે. કાલ સવાર ઉરકી આવી જશે ને, ઉરકી આવે ને પછી મહિનો રોકાવા આવવું છે અને પછી જલસા કરવા છે. ને અત્યારે જો કે આ પીળકી માસી છે, તું છો તો એમ થાય પોરો જો આ કાંઈ ઝીણકી મને પોરો દેવી છે એની નંગ જેવી બેન નાની છે પણ મારે એની સેવા કરવી પડે. હું મોટી છું તોય મારે એની સેવા કરવી પડે.
એટલે તું રાંધી દે, બીજું હું તો તૈયાર માથે ખાવી.
ગોગડી બેન, બસ હો, તું શાંતિ રાખજે. હા, નકર છે ને હું લગનમાં નહીં રહું ને હું વહી જઈશ પાછી, હા, મારા ઝીણિયા પાસે.
શાંતિ તો રહેવાની જ નથી તારી યાર, બાધું નહીં જ્યાં સુધી મારો દીત નો હારો ઉગે ઝીણકુડી. અને ઝીણીઓય તારી થી રિહાણો છે ને તું એનથી રિહાણી, બે બાયધા છો, તું ક્યાં જાશ કે?
એ ઘડીકનું જ હોય બાંધવાનું, અમાર તરત સમાધાન થઈ જાય હો ગોગડી બેન.
હું બધા વાતો કરો છો?
આવી ગયો ઝોકલો ભાઈ. સવારનો ક્યાં વયો ગયો તો ભાઈ તું?
ગોગડી બેન, લગન વાળું ઘર છે, ધોડા ધોડી ખૂટતી જ નથી, થાકી જાવ છું. સાંજે તો આંખો બંધ કરું ને તરત જ નીંદર આવી જાય, એટલો થાકી જાવ છું. મને એમ થાય કે લગ્ન કરાય નહીં.
તો મેં તો તને ના જ પાડી હતી કે લગ્નનો ગાળિયો પેરમાં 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 પહેરી લે, પછી તને ખબર પડશે કે કેવો ગાળિયો ડોકમાં ખૂટે છે ની. મસ્તી કરું છું હો, મારા ભાઈ, પહેરી લે લાડવો, ખાઈ લે તુંય તે.
ગોગડી બેન, ડોશીમાનું પછી શું થયું? એનો કઈ વાવડ પત્તો મળ્યો? પછી એને લાઈમાં બાંધવાનું છું તો ને આપણે આવવાના નતા ને પછી તે કઈ હાલ સંભાળ ડોશીની લીધી નહીં.
ખાસું કહું ને ઝીણકી, તો હું છે ને અહીંયા વહી આવું ને મમ્મીના ઘરે, પછી મને મારા ગોગડા સિવાય કોઈ યાદ આવે નહીં. ડોશીમાંય નો આવે ને એની માય નો આવે ને કોઈ યાદ જ નો આવે મને. આનામ છે હીરો, પણ હું તો આને હીરુડી જ કહીશ. હે હીરુડી, તને શાક હેનું સારું બનાવતા આવડે? તો ઈ શાક તો બનાવીને ખાય. ગોગડી બેન, મને બધા શાક હારા બનાવતા આવડે છે. એક કામ કર, ફુલાવરનું શાક બનાવી નાખ તો હાલ, આજ તારા હાથનું ખાવી, કેવું તો બનાવસ. મારા હાથનું ઝોકલાને બહુ ભાવે છે. ઈ મને શું કે તું બહુ સારું રસોઈ બનાવે છે. હં, હવે તારે ઉરકીના હાથનું ખાવાની ટેવ પાડવાની છો મારા ભાઈ.
સારું ગોગડી બેન, તમે બધા રાંધી નાખો, પછી હું જમવા હમણાં આવું. તો મારે એક બાર હજી બીજું એક કામ છે ને તો હું પતાવતો આવું.
ગોગડિયા, તું ક્યાંય મામા હારે હાલતી નો થાતો નહીં હો. ક્યાં જાસ તું? ક્યાંય જાતો નથી મમ્મી, અહીંયા જ છું હો. તમે તો અખંડ હવે બે માસી ભાણેજ અહીંયા જ રહ્યો છો ને મારા મમ્મીના ઘરે.
હા હો, તાર મમ્મીએ હમ દીધા છે. ઈ કે કે હવે તમે છે ને લગ્ન ન થાય ને મારે વહુ ઘરે ન વહી આવે ને ત્યાં સુધી બે માસી ભાણે આઈ નનદ રહેશો.
હાલો, મારે તો મારા ગોગડાનો ફોન આવી ગયો. હા ગોગડા, બોલો ને મારા જીવ. હમણાં જ તમને યાદ કર્યા હતા. કઈ નહીં, બધા બેઠા હતા ને વાતો કરતા હતા ને તે તમને સંભળાયા હતા. હા, ના રે ના, હજી તો જમી ક્યાંથી લે, હજી તો જો બેઠા છે એવી. હમણાં નાસ્તો કર્યા હતા ને મોડા મોડા, કઈ ભૂખ લાગી નથી ને હમણાં જો રાંધવાનું છે. હા, તમે જમી લીધું? એક તો વાંધો નહીં લ્યો. હા, એ ભૂતડીને મેં કીધું તું, સવારમાં ભાખરી કરી ગઈ હતી ને. હા, ઠીક લ્યો. શું કરો છો તમે? રવિવાર રજા હોય ને તે આટો મારવા આવજો હો અહીંયા. હા, એ હારું લ્યો. એ બધા બેઠા છે ને, હું પછી તમને નિરાતે ફોન કરીશ હો દીકા. એ હા.
હીરુડી, તું શાક બનાવી નાખ ને રાંધીને ખાઈ ત્યાં હું આવું. મારા ગોગડાનો ફોન આવ્યો ને એને ખાસ કામ છે, તો એને વાત કરતી આવું ને અહીંયા થાય એમ છે નહીં. મને પગ દુખે છે, હુંય ઘડીક સુઈ જાઉં. માર્કેટમાં ખરીદી કરી કરીને ગોગડી બેને થકવાડી દીધી મને. ગોગડી બેન, રોટલી મને બહુ સારી નથી આવડતી હો, શાક ને એવું જ સારું આવડે. રોટલી તમે કરી નાખજો. તઈ હું મોટા ઉપાડે સોટી તી, મને બહુ બધું સારું રાંધતા આવડે ને રોટલી ઝીણકી કરી નાખશે હો.
હીરુડી તો ગોગડીનું કઈ ગણીને ગાંઠે ન બાંધતી હો, એનો તો સ્વભાવ છે એવો બોલવાનો, મજાકિયો સ્વભાવ છે એનો ગાંડીનો.
તમે માસી ગોગડી બેનની જેમ હીરુડી કેવા માંડ્યા છો, મને કાંઈ ખોટું ન લાગે હો. એ હારું, તો તમે શાક મૂકી દો ત્યાં હું ઘડીક સુઈ જાઉં છું, કામ હોય તો પાછા કહેજો. માસી, તમે ફુલાવર સુધારજો. હાલો, હું લોટ ને એવું કંઈક બાંધી દઉં અને પછી રોટલી કરવા બે બેનોને બોલાવશું અને પછી શાક મૂકી દઉં.